ઓમ ગણેશ, હર હર મહાદેવ. હવે માગશર મહિનો જ્યારે શરૂ થશે ત્યારે આખા માગશર મહિનાનો મંત્ર સૌથી ઉત્તમ, શ્રેષ્ઠ અને બેસ્ટ મંત્ર કયો કે ભગવાનનું નામ એવું સરસ મજાનું કયું કે જે આખો માગશર મહિનો આપણે બોલી શકીએ. તો એ ભગવાનનું જે મંત્ર કે જે નામ છે, જે ભગવાને જ આપણા પુરાણમાં કહ્યું છે, આજે આપણે એ ઉપર સત્સંગ કરવાના છે. અને એ જો સત્સંગ તમને ગમે તો વિડીયોને જરૂર લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. સૌથી પહેલાં તો તમને બધાને ઓમ નમો નારાયણાય. કેમ? તો આ જ મંત્ર છે જે માગશર મહિનામાં દરેક મનુષ્યએ કરવો જોઈએ. કેવી રીતે? તો ભગવાન પોતે કહે છે સ્કંદ પુરાણની અંદર કે માગશર મહિનામાં જે કોઈ પણ વ્યક્તિ મારું ધ્યાન ધરીને, હવે મારું ધ્યાન એટલે ભગવાન વિષ્ણુનું, કેવું ધ્યાન, કેવા સ્વરૂપનું ધ્યાન? તો ભગવાન કમળ ઉપર લક્ષ્મીજી સાથે સ્વયં બેઠેલા છે. એ કમળ ખુલેલું છે, ભગવાનના ચાર હાથ છે, હાથમાં શંખ, ચક્ર, ગદા અને કમળ ધારણ કરેલું છે. એમના ગળામાં વૈજયંતી નામની માળા છે, એમના ચરણમાં તુલસીજી વિરાજમાન છે. એવા આભાવાળા ભગવાન જે દેદીપ્યમાન ચંદ્રની જેમ સુશોભિત થઈ રહ્યા છે, જે ભગવાનના વક્ષસ્થળમાં શ્રીવત્સનું ચિહ્ન છે, જે કૌસ્તુભ મણિની જેમ શોભિત થઈ રહ્યા છે, જે પોતાના કટી પ્રદેશમાં એટલે કમરથી ચરણ સુધીના ભાગમાં પીળું પીતાંબર ધારણ કરીને બેઠેલા છે, એ એવા અલંકૃત કરોડો પ્રભાતકાલીન સૂર્યોની જેમ તેજસ્વી ચમકી રહ્યા છે, એવા લક્ષ્મીજીની સાથે શુભ લક્ષણોવાળા નારાયણનું ધ્યાન કરવું. અને આંખો બંધ કરો એટલે તમને દેખાય જ. અને તમારે પ્રત્યક્ષ અનુભવ કરવો હોય તો આ વિડીયો સાંભળતા સાંભળતા જે જે હું ભગવાનનું ધ્યાન બોલ્યો છું તમે ખાલી આંખો બંધ કરજો. જો તમને ભગવાનનું એ સ્વરૂપ તમારી આગળ ન દેખાય ધ્યાન સ્વરૂપે તો જરૂર તમે કોમેન્ટ કરજો. ભાવથી તમે આ ધ્યાન કરજો, શબ્દપૂર્વક નારાયણ તમારી આંખ સામે બેઠેલા હશે લક્ષ્મીજી સાથે. તો આવું ધ્યાન કરી અને ભગવાનનો એક હજાર મંત્ર એટલે દસ માળા કાં તો સો વાર એટલે એક માળા, બંને વસ્તુ અહીંયા લખેલી છે જે મેં તમને કીધી. તો તમે દસ માળા કાં તો એક માળા રોજ ઓમ નમો નારાયણાયની કરી શકો છો.
આમાં વિશેષ કોઈ વિધાન નથી, વિનિયોગ, ન્યાસ, છંદ કશું જ કરવાની જરૂર નથી. આમ તો આ મંત્ર વિશે આ બધું છે, પણ માગશર મહિનામાં એ પણ નથી જરૂર. ભગવાન આટલાથી જ પ્રસન્ન થઈ જાય. આ એક એક શબ્દમાં એટલી શક્તિ છે, ભગવાન કહે છે કે મનુષ્યના બધા પાતકોને હરી લે અને નારાયણની એ પૂર્ણ કૃપા પ્રાપ્ત કરે. હવે આમાં મેં કીધું બીજો કોઈ વિશેષ વિધિ વિધાન નથી, તમે સવારે, બપોરે, સાંજે, રાત્રે કોઈ પણ સમયે કરો. હા, અહીંયા એ જરૂર લખ્યું છે કે જ્યારે તમે આ શરૂઆત કરો ત્યારે ભગવાનની માનસિક પૂજા કરવી. માનસિક પૂજા એટલે આંખો બંધ કરીને ભગવાનને તમે પુષ્પ અર્પણ કરી રહ્યા છો, ધૂપ દીપ આદિ કરી રહ્યા છો, નૈવેદ્ય એટલે પ્રસાદ અર્પણ કરી રહ્યા છે. આવો ભાવ રાખી અને આખા મહિના સુધી દસ અથવા એક માળા કરવી. એક માળા કરશો તો ત્રીસ દિવસમાં ત્રીસ માળા, દસ માળા કરશો ત્રણસો માળા, એટલે ત્રીસ હજાર મંત્ર જાપનું અનુષ્ઠાન થશે ને એ પછી તમારા જીવનમાં તમે શું અનુભવ કરશો એ તમે પોતે જ વિચારી શકો છો. એટલે જરૂરથી હા, બહેનો કે જે છોકરીઓ હોય માસિક ધર્મમાં બેસતા હોય એ પાંચ દિવસ છોડી દેવાના, એ કુદરતી છે એટલે એમાં ચિંતા નથી. બાકી કન્ટિન્યુઅસ તમે આક્ષા આખા માગશર મહિનામાં ઓમ નમો નારાયણાય બસ આટલો એક નિયમ લઈ મંત્ર કે હરિનું સ્મરણ શરૂ કરી દો, પૂર્ણ કૃપા ભગવાનની પ્રાપ્ત થશે. પાછા માગશર મહિના વિશે જ નવા સત્સંગ સાથે મળીશું, ત્યાં સુધી તમે જોતા રહો. ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ હર હર મહાદેવ, ઓમ નમો નારાયણાય.